ઓમ શાંતિ. દસ પાંચ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ સમાન રહેમદિલ બનો. રહેમદિલ બાળકો બધાને દુઃખોથી છોડાવીને પતિતથી પાવન બનાવવાની સેવા કરશે. પ્રશ્ન છે, આખી દુનિયાની માંગ શું છે જે બાપ સિવાય કોઈ પૂરી નથી કરી શકતા? ઉત્તર છે, આખી દુનિયાની માંગ છે શાંતિ અને સુખ મળે. બધા બાળકોની પુકાર સાંભળીને બાપ આવે છે. બાબા બેહદના બેહદના છે એટલે એમને ખૂબ ચિંતા છે કે મારા બાળકો કેવી રીતે દુઃખીથી સુખી બને. બાબા કહે છે, બાળકો, જૂની દુનિયા પણ મારી છે, મારા જ બધા બાળકો છે. હું આવ્યો છું બધાને દુઃખોથી છોડાવવા. હું આખી દુનિયાનો માલિક છું. આને મારે જ પતિતથી પાવન બનાવવાની છે. ઓમ શાંતિ. બાપ પાવન બનાવી રહ્યા છે બાળકોને, તો જરૂર બાપ સાથે પ્રેમ જોઈએ. ભલે ભાઈ ભાઈનો પરસ્પર પ્રેમ તો ઠીક છે, એક બાપના બધા બાળકો પરસ્પર ભાઈ ભાઈ છે, પરંતુ પાવન બનાવવા વાળા એક બાપ જ છે, એટલે બધા બાળકોનો પ્રેમ એક બાપમાં જ ચાલ્યો જાય છે. બાપ કહે છે, બાળકો મામેકમ યાદ કરો. આ તો ઠીક છે, તમે ભાઈ ભાઈ છો તો જરૂર ક્ષીરખંડ જ હશો. એક બાપના બાળકો છો, આત્મામાં જ એટલો પ્રેમ છે. જ્યારે દેવતાઈ પદ પ્રાપ્ત કરો છો તો પરસ્પર ખૂબ પ્રેમ હોવો જોઈએ. આપણે ભાઈ ભાઈ બનીએ છીએ, બાપ પાસેથી વારસો લઈએ છીએ. બાપ આવીને શીખવાડે છે. જે સમજવા વાળા હોય છે તે સમજે છે. આ સ્કૂલ અથવા મોટી યુનિવર્સિટી છે. બાપ બધાને દ્રષ્ટિ આપે છે તથા યાદ કરે છે. બેહદના બાપને આખી દુનિયાના મનુષ્ય માત્ર સર્વ આત્માઓ યાદ કરે છે. બાપની જ આખી દુનિયા છે, નવી તથા જૂની. નવી દુનિયા બાપની છે તો જૂની નથી શું?
બાપ જ બધાને પાવન બનાવે છે. જૂની દુનિયા પણ મારી છે. આખી દુનિયાનો માલિક હું જ છું. ભલે હું નવી દુનિયામાં રાજ્ય નથી કરતો, પરંતુ છે તો મારી ને. મારા બાળકો મારા આ મોટા ઘરમાં પણ ખૂબ સુખી રહે છે અને પછી દુઃખ પણ મેળવે છે. આ ખેલ છે. આ આ આખી દુનિયા, બેહદની દુનિયા આપણું ઘર છે. આ મોટો માંડવો છે ને, બાપ જાણે છે આખા ઘરમાં મારા બાળકો છે. આખી દુનિયાને જુએ છે. બધા ચૈતન્ય છે. બધા બાળકો આ સમયે દુખી છે એટલે પુકારે છે, બાબા અમને છીછી દુખી દુનિયામાંથી શાંતિની દુનિયામાં લઈ ચાલો. શાંતિ દેવ બાપને જ પુકારે છે, દેવતાઓને તો કહી ન શકે. બધાના એ એક બાપ છે. એમને આખી સૃષ્ટિની ચિંતા રહે છે. બેહદનું ઘર છે. બાપ જાણે છે આ બેહદ ઘરમાં આ સમયે બધા દુખી છે, એટલે કહે છે શાંતિ દેવ, સુખ દેવ. બે ચીજો માંગે છે ને. હમણાં તો જાણો છો આપણે બેહદના બાપ પાસેથી સુખનો વારસો લઈ રહ્યા છીએ. બાપ આવીને આપણને સુખ પણ આપે છે, શાંતિ પણ આપે છે. બીજા કોઈ સુખ શાંતિ તો આપવા વાળા નથી. બાપને જ રહેમ આવશે. આ છે બેહદના બાપ. તમે સમજો છો, આપણે બાબાના બાળકો ખૂબ સુખી હતા જ્યારે પવિત્ર હતા. હમણાં અપવિત્ર બનવાથી દુખી થઈ જઈએ છીએ. કામ ચિતા પર બેસી કાળા પતિત થઈ જઈએ છીએ. મૂળ વાત છે કે બાપને ભૂલી જાય છે. જે બાપે આટલું ઊંચ પદ આપ્યું. ગાય પણ છે ને, તો માત પિતા હમ બાલક તેરે, તુમ્હારી કૃપા સે સુખ ઘને. સુખ અથા હતા, તે ફરી તમે હમણાં લઈ રહ્યા છો, કારણ કે હમણાં દુઃખ અથા છે. આ છે તમો પ્રધાન દુનિયા. વિષય સાગરમાં ગોતા ખાતા રહે છે, સમજતા કંઈ પણ નથી. તમને હમણાં સમજ આવી છે.
તમે સમજો છો કે આ રૌરવ નર્ક છે. આપ બાળકોને પૂછે છે, હમણાં તમે નર્કવાસી છો કે સ્વર્ગવાસી છો? જ્યારે કોઈ મરે છે તો ઝટ કહી દે છે સ્વર્ગવાસી થયા, અર્થાત બધા દુઃખોથી દૂર થયા. પછી નર્કની વસ્તુ એમને ખવડાવો છો, આ પણ સમજતા નથી. બાપ આવીને સ્વર્ગની સ્થાપના કરે છે. આ બાળકોને રાજયોગ શીખવાડે છે. બાપ કહે છે, મીઠા બાળકો, હું તમને આ જ્ઞાન સંભળાવું છું. મારામાં જ આ જ્ઞાન છે. જ્ઞાન સાગર હું છું. કહે છે આ શાસ્ત્રોની ઓથોરિટી છે, પરંતુ તે પણ આત્માઓ છે ને, આ પણ સમજતા નથી. બાપની જ ખબર નથી. બાપ જે વિશ્વના માલિક બનાવે છે એમના માટે કહે છે ઠીકર ભીતર બધામાં છે. વ્યાસ ભગવાને શું શું વાતો લખી દીધી છે, મનુષ્યોને કંઈ પણ ખબર નથી. બિલકુલ ઓર્ફન, અનાથ બનીને પરસ્પર લડતા ઝઘડતા રહે છે. બાપ રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને કોઈ નથી જાણતું. બાપ પોતાનું અને રચનાના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે, બીજા તો કોઈ બતાવી ન શકે. તમે કોઈને પણ પૂછો, જેમને ઈશ્વર, ભગવાન, રચયિતા કહો છો, એમને તમે જાણો છો? શું ઠીકર ભીતરમાં ઈશ્વર કહેવું જ જાણવું છે? પહેલા પોતાને તો સમજો. મનુષ્ય તમો પ્રધાન છે તો જાનવર વગેરે બધા તમો પ્રધાન છે. મનુષ્ય સતો પ્રધાન છે તો બધા સુખી બની જાય છે. જેવા મનુષ્ય તેવું એમનું ફર્નિચર પણ હોય છે. સાહુકાર લોકોનું ફર્નિચર પણ સારું હોય છે. તમે તો બિલકુલ સુખી વિશ્વના માલિક બનો છો, તો તમારી પાસે દરેક વસ્તુ સુખદાયી છે. ત્યાં દુઃખદાયી કોઈ વસ્તુ હોતી નથી. આ નર્ક છે જ ગંદી દુનિયા. ભગવાન બાપ આવીને સમજાવે છે. ભગવાન તો એક જ છે, એ જ પતિત પાવન છે. સ્વર્ગની સ્થાપના કરે છે. દેવતાઓની મહિમા પણ ગાય છે. સર્વગુણ સંપન્ન, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ. મંદિરમાં જઈને દેવતાઓની ઉપમા એટલે કે મહિમા અને પોતાની નિંદા કરે છે, કારણ કે બધા ભ્રષ્ટાચારી છે. શ્રેષ્ઠાચારી સ્વર્ગવાસી તો આ લક્ષ્મી નારાયણ છે.
જેમની બધા પૂજા કરે છે, સંન્યાસી પણ કરે છે. સતયુગમાં એવું નથી થતું. તમારો સંન્યાસ છે બેહદનો. બેહદના બાપ આવીને બેહદનો સંન્યાસ કરાવે છે. તે છે હઠયોગ, હદનો સંન્યાસ. તે ધર્મ જ બીજો છે. બાપ કહે છે, તમે પોતાના ધર્મને ભૂલી કેટલા ધર્મોમાં ઘૂસી ગયા છો. પોતાના ભારતનું નામ જ હિન્દુસ્તાન રાખી દીધું છે અને પછી હિન્દુ ધર્મ કહી દીધું છે. હકીકતમાં હિન્દુ ધર્મ તો કોઈએ સ્થાપન જ નથી કર્યો. મુખ્ય ધર્મ છે જ ચાર: દેવી દેવતા, ઇસ્લામી, બૌદ્ધી અને ક્રિશ્ચિયન. તમે જાણો છો આ આખી દુનિયા આઈલેન્ડ છે, એમાં રાવણનું રાજ્ય છે. રાવણ જોયો છે, જેને વારંવાર બાળે છે? આ સૌથી જૂનો દુશ્મન છે. આ પણ સમજતા નથી કે અમે કેમ બાળીએ છીએ. સમજ જોઈએ ને, આ કોણ છે, ક્યારથી બાળતા આવ્યા છે? સમજે છે પરંપરાથી. અરે એનો પણ કોઈ હિસાબ તો જોઈએ ને. તમને કોઈ જાણતું જ નથી. તમે છો બ્રહ્માના બાળકો. તમને કોઈ પૂછે તમે કોના બાળકો છો? અરે અમે બ્રહ્મા કુમાર કુમારીઓ છીએ. તો એમના બાળકો થયા ને. બ્રહ્મા કોના બાળક? શિવ બાબાના. અમે એમના પોતરા થયા. સર્વ આત્માઓ એમના બાળક છે, બાળકો છે. પછી શરીરમાં પહેલા બ્રાહ્મણ બનીએ છીએ, પછી પ્રજાપિતા બ્રહ્મા છે ને. આટલી પ્રજા કેવી રીતે રચે છે આ તમે જાણો છો. આ એડોપ્શન છે. શિવ બાબા એડોપ્ટ કરે છે બ્રહ્મા દ્વારા. મેળો પણ લાગે છે. હકીકતમાં મેળો ત્યાં લાગવો જોઈએ જ્યાં બ્રહ્મપુત્રા મોટી નદી સાગરમાં જઈને મળે છે. એ સંગમ પર મેળો લાગવો જોઈએ. આ મેળો અહીં છે. બ્રહ્મા બેઠા છે. તમે જાણો છો બાપ પણ છે અને મોટી મમ્મા તો પણ તો મમ્મા પણ તો આ છે, પરંતુ મેલ છે. એટલે મમ્માને નિશ્ચિત કરાય છે કે તમે આ માતાઓને સંભાળો.
બાપ કહે છે, હું તમને સદગતિ આપું છું. તમે જાણો છો આ દેવતાઓ છે ડબલ અહિંસક, કારણ કે ત્યાં રાવણ હોતો જ નથી. ભક્તિથી થાય છે રાત અને જ્ઞાનથી થાય છે દિવસ. જ્ઞાન સાગર બાપ એક જ છે. એમના માટે પછી કહી દે છે સર્વવ્યાપી. બાપ જ આવીને સમજાવે છે અને બાળકોને જ સમજાવે છે. શિવ ભગવાનનું વાત છે ને, શિવ જયંતી મનાવે છે તો જરૂર કોઈમાં આવે છે. કહે છે મારે પ્રકૃતિનો આધાર લેવો પડે છે, હું કોઈ નાના બાળકનો આધાર નથી લેતો. શ્રી કૃષ્ણ તો બાળક છે ને, હું તો એના અનેક જન્મોના અંતમાં તે પણ વાનપ્રસ્થ અવસ્થામાં પ્રવેશ કરું છું. વાનપ્રસ્થ અવસ્થા પછી જ મનુષ્ય ભગવાનને યાદ કરે છે, પરંતુ ભગવાનને યથાર્થ કોઈ પણ જાણતા નથી. ત્યારે તો બાપ કહે છે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. હું ભારતમાં જ આવું છું. ભારતની મહિમા અપરમ અપાર છે. મનુષ્યોને દેહનો અહંકાર જુઓ કેટલો છે. હું ફલાણો છું, આ છું. હવે બાપ આવીને તમને દેહી અભિમાની બનાવે છે. મીઠા મીઠા રૂહાની બાળકોને રૂહાની બાપ બેસી જ્ઞાનના બધા રહસ્યો બતાવે છે. આ છે જૂની દુનિયા, સતયુગ છે નવી દુનિયા. સતયુગમાં આદિ સનાતન દેવી દેવતા ધર્મ જ હતો. પાંચ હજાર વર્ષની વાત છે. શાસ્ત્રોમાં પછી વ્યાસે લખી દીધું છે, કલ્પની આયુ લાખો હજારો વર્ષ છે. હકીકતમાં પાંચ હજાર વર્ષનું કલ્પ બિલકુલ મનુષ્ય અજ્ઞાનની કુંભકર્ણની નિંદ્રામાં સુતેલા પડ્યા છે. હમણાં તમારી આ વાતો કોઈ નવા સાંભળશે તો સમજી નહીં શકશે. એટલે બાપ કહે છે, હું મારા બાળકો સાથે જ વાત કરું છું. ભક્તિ પણ તમે જ શરૂ કરો છો. પોતાને જ ચમાટ મારી છે, ઝાપટ મારી છે. બાપે તમને પૂજ્ય બનાવ્યા, તમે પછી પૂજારી બની જાઓ છો. આ પણ ખેલ છે. કોઈ કોઈ મનુષ્ય નરમ દિલના હોય છે, તો ખેલ જોઈને પણ રડી પડે છે. બાપ તો કહે છે, જે રડ્યા તેણે ખોયું, જીન રોયા તીન ખોયા. કોઈ કોઈ મનુષ્ય નરમ છે, લેકિન બાબા કહે છે સતયુગમાં રડવાની વાત નથી. અહીં પણ બાપ કહે છે રડવાનું નથી. રડે છે દ્વાપર કળિયુગમાં. સતયુગી ક્યારેય રડતા નથી. અંતમાં તો કોઈને રડવાની ફુરસત જ નહીં રહેશે, અચાનક મરતા રહેશે. હાય રામ પણ નહીં કહી શકશે. વિનાશ એવો થશે જે જરા પણ દુઃખ નહીં હશે, કારણ કે હોસ્પિટલ વગેરે તો રહેશે નહીં. એટલે વસ્તુ જ એવી બનાવે છે. તો બાપ સમજાવે છે, આપ વાંદરાઓની સેના હું લઉં છું રાવણ પર જીત મેળવવા માટે. હમણાં બાપ તમને યુક્તિ બતાવે છે, રાવણ પર જીત કેવી રીતે મેળવવાની છે. બધી સીતાઓને રાવણની જંજીરોમાંથી છોડાવવાની છે. આ બધી સમજવાની વાતો છે. ભગવાન ઉવાચ, બાળકોને જ બાપ કહે છે here no evil. જે વાતોમાં તમને કોઈ ફાયદો નથી એનાથી તમે પોતાના કાન બંધ કરી લો. હવે તમને શ્રીમત મળે છે, તમે જ શ્રેષ્ઠ બનશો. અહીં તો શ્રી શ્રીનું ટાઇટલ બધાને આપી દીધું છે. સારું, તો પણ બાપ કહે છે પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો. કેટલો વન્ડરફુલ હાર જીતનો આ બેહદનો ખેલ છે જે બાપ જ સમજાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ સમાન રહેમદિલ બનવાનું છે. બધાને દુઃખોથી છોડાવીને પતિતથી પાવન બનાવવાની સેવા કરવાની છે. પાવન બનવા માટે એક બાપ સાથે ખૂબ ખૂબ પ્રેમ રાખવાનો છે. બીજું, બાપ કહે છે જે રડ્યા એમણે ખોયું, એટલે કેવી પણ પરિસ્થિતિ હોય તમારે રડવાનું નથી.
આજનું વરદાન: સ્વના રાજ્ય દ્વારા પોતાના સાથીઓને સ્નેહી સહયોગી બનાવવા વાળા માસ્ટર દાતા ભવ. રાજા અર્થાત દાતા. દાતાને કહેવું અથવા માંગવું નથી પડતું. સ્વયં દરેક રાજાઓને પોતાના સ્નેહની સોગાત ઓફર કરે છે. તમે પણ સ્વ પર રાજ્ય કરવા વાળા રાજા બનો તો દરેક તમારી આગળ સહયોગની સોગાત ઓફર કરશે. જેમનું સ્વ પર રાજ્ય છે એમની આગળ લૌકિક અલૌકિક સાથી જી હાજર, જી હજુર, હાજી કહેતા સ્નેહી સહયોગી બને છે. પરિવારમાં ક્યારેય ઓર્ડર નહીં ચલાવતા, પોતાની કર્મેન્દ્રિયોને ઓર્ડરમાં રાખજો તો તમારા સર્વ સાથી તમારા સ્નેહી સહયોગી બની જશે. આજનું સ્લોગન: સર્વ પ્રાપ્તિના સાધન હોવા છતાં પણ વૃત્તિ ઉપરામ રહે ત્યારે કહેવાશે વૈરાગ વૃત્તિ. ઓમ શાંતિ.